ભરૂચ શહેરના વી.ડી ટાઉનશીપ પાસે એક મોટું ટ્રેલર બમ્પરના લીધે ફસાઈ જતા ટ્રાફિક જામ સર્જાયો હતો. ભરૂચ નંદેલાવ બ્રિજ નજીક નવા ફ્લાયઓવર બ્રિજની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેના કારણે આ માર્ગ ઉપર ટ્રાફિકનું ભારણ જોવા મળે છે. જો કે આ માર્ગ ઔદ્યોગિક એકમ દહેજને જોડતા હોય સવારે અને સાંજના સમયે ઘણી મોટી સંખ્યામાં કામદારો લાવવા લઈ જવા માટે લક્ઝરી બસ અને ટ્રક અને ટ્રેલર અવરજવર કરતા હોય છે. ત્યારે આજે સવારના સમયે એક ટ્રેલર દહેજની કંપનીમાં મશીન ભરીને જઈ રહ્યું હતું. જો કે ટ્રેલર ઘણું જ નીચું હોય વી.ડી ટાઉનશીપ નજીક આવેલા બમ્પરમાં અડી જતા તેને કાઢવા જતા ફસાઈ ગયું હતું. સવારના સમયે ટ્રેલર ફસાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ સમયે કંપની શિફ્ટમાં લઈ જતી લક્ઝરી બસો પણ ટ્રાફિકમાં ફસાતા કામદારો પણ અટવાયા હતા. જો કે બનાવની જાણ થતાં ટ્રાફિક જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ સ્થળ ઉપર દોડી આવી ક્રેનની મદદથી મેળવી ટ્રેલરને ભારે જહેમત બાદ બહાર કાઢી સાઈડમાં પાર્ક કરવામાં આવ્યું હતું. ટ્રેલર બહાર નીકળતા ટ્રાફિક હળવો થયો હતો.